હાય ફ્રેન્ડ્સ, આજ અમે ખાતર નાખવા આવી ગયા છીએ. તો આ ત્રણ જણ ખાતર નાખશે.
મોટા મોટા ના થાય એટલે આલુ લાગે.
લાવ.
બહુ ભરે નહીં ને એટલે.
મારું ડબલું હશે.
ડબલું ઘાટ લેજો.
આમ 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 આમ. લાવ, ચાર થેલી ભરી લઈ.
લાવો ને થેલી.
ડબલું કાઢો. ક્યાં પણ ડબલું આમ હવે
એક કેમેરામાં જ રાખવાનું થાય ને, ત્રણ ભરી ને.
ત્રણ ભર દો.
બસ.
એ હમણાં માટે ઠીક છે.
ના ના, હા ના, મારે રાખો.
એક માણસને એક થેલી ભરાય છે.
કેમેરામેન માટે આ રહ્યું.
આ મારી થેલી ભરી જ છે.
હા, કેમેરામેનને થોડું પડો હતા. પછી અમારો ઢીકો ફાડ નાખો. અમારા સીન પૂરા નહીં. બરાબર.
બસ, હજી આમાં નાખવું પડે.
ભલે.
બસ બસ. બધું ખોટો આગળ પાછળ થાય નહીં તો
તો એટલે
વધારે નહીં.
જમવામાં
બધાને ઓછું હાલે.
હા, આમ તો ત્રણ હારું લેવાની છે ને.
તો હું લઈ લો. છે ને, હવે તું લઈ લીધા છે વધારે.
આપણે
ત્યાં સારું છે ને, અંદર નથી લઈ. હા, હું લઈ લઈશ. તો તમે આ લો.
હજુ છાણિયું ખાતર અમે નાખ્યું હતું, એના ઉપર આ ખાતર નાખીએ.
આ લે તમારે
250નું એક ડબલું છે.
250 ગ્રામ નહીં, 250 ગ્રામનું.
250 ગ્રામ હોય તો.
250 ગ્રામનું એક ડબલું છે.
હા, કોક 250 રૂપિયા આમ જ છે.
250 ગ્રામનું એક ડબલું. 250 ગ્રામ આ બાજુ નાખવાનું એક ઝાડવામાં, 250 ગ્રામ આ બાજુ નાખવાનું. જુઓ,
એક ડલામાં 500 ગ્રામ નાખવાનું.
એક ઝાડવામાં 500 ગ્રામ, 250 આ બાજુ, 250 આ બાજુ. એક માણસ એક પડખું આ બાજુ નાખે, એક પડખું આ બાજુ નાખે.
મારે તો આજે જ છૂટવાનું મારું. હા, મારે તો મને લાગે આવતા આજે જ.
હે,
તો આમ બોલતો રહો.
બોલતા રહેજો.
હે
જો અને દાડામાં નીચે માકું માકું નહીં હેડવું પડે છે.
દાડમ ડારો મોટી થઈ ગઈ છે, એટલે નીચે નમતું નમતું નાખવાનું આવી રીતના.
હોય જો આવી રીતે ખાતર નાખવાનું, પછી દાટી દેવાનું.
આ મારી હાર ખાલી પડી છે, નાખતા નહીં યાર, મારા હાથે રાખી દીધી છે. જુઓ, એક આ બાજુ લે છે, એક આ બાજુ. જો આવી આવી ડારું વચ્ચે આવે.
80 થેલી ઉતારી ખાતરની કેટલી?
આવી છે ને 80 થેલી ઉતારી ખાતરની કાલે. 80 થેલીનું ખાતર નાખીએ અમે આજે. કાલ સાંજકના નાખેરા હે બપોર પછી, આજ બપોરે પૂરું થશે.
હજી તો દાટવાનું છે, આને બુરવું પડે.
પછી આ ખાતરને આવી રીતે માટી રહે ને એ પાવડે બુરશું અમે.
એનો પણ વિડીયો આવશે.
એનો વિડીયો આગળ આવશે. જે પણ વિડીયો જોતા હોય એ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અમને સપોર્ટ કરજો. તમે પણ શીખો ખેતી કેવી રીતના થાય.
હા,
આ ભાઈની હાર પૂરી થઈ ગઈ
જો મિત્રો, આવી રીતનું ખાતર નાખવું પડે.
તો દાડામાં ફાલ. આ હાર પૂરી થઈ ગઈ. જો
હવે નવી હારો લેવી પડશે પાછી.
એક ભાઈ વાહે જ છે, એ જો દેખાતા પણ નથી, કેટલા દૂર છે, મને નથી દેખાતા, તમને શું બતાવું. આ પાકી ગયા. મારી હાર તો બાકી પડી ગઈ.
ચાલ હવે મોડું એવું કેટલો વર્ષ.
ચલો રોહિત.
રોહિત તો દેખાતોય નહીં. આ હારે નહીં હે, હજી ક્યાં આયા તો
ફોન કરો, સીધો ફોન હોવો પડે. ક્યાં જીરો
દેખાતોય નહીં. આ બાજુ રહ્યો,
તમે એ લેતા જાઓ હાર. હા, રોહિત એક વિડીયો બોલો વાલ ઉપર ખબર.
પડતો પડતો રહી ગયો. આ નાના દાડમ છે, આમાં હજી દાડમ ન આવે. ફાલ આવી ગયો પણ આ ન લેવરાવાય તારે. નાના દાડમ, ઓલી બાજુ મોટા દાડમ. આ દાડમ, આ અમારો બગીચો છે દાડમનો. લીંબુ બે હે, લીંબુનો વીણતા તમને વિડીયો મોકલીએ અમે. જુઓ આવી રીતે ખાતર નાખવાનું. એટલે આપણે ખાતરની થેલી ભરવા જઈએ. આવી અમે કાલે આંચી થેલી લાયા ખાતરની, દાડમમાં નાખવા હતું.
કેટલા પગ છે તમારે? પગ જશે.
250 બાજુ, 250 બાજુ. આ ઝાડવા ખાલી છે, સુકી ગયા તો કાઢી નાખ્યા. Okay, bye guys.